જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આજના વિડીયોમાં આપણે થોડીક યુકે કે ઇન્ડિયા વિશે આપણે જાણકારી મેળવીશું કે ક્યાં રહેવું વધારે સારું, ક્યાંનું જીવન વધારે સારું, યુકેનું કે ઇન્ડિયાનું. ઘણા લોકો આપણા ઇન્ડિયન્સ હશે, એ લોકો એમ વિચારતા હશે કે તમે લોકો યુકેમાં રહો છો તો તમારું જીવન તો જલસાવાળું હશે, કારણ કે આપણે જનરલી જોતા હોય કે યુકે લંડનથી જ્યારે ઇન્ડિયામાં કોઈ માણસ આવે છે ને ત્યારે ફક્ત ને ફક્ત ફરવાનું, પૈસા વાપરવાના, મોજ મસ્તી કરવાનું, આટલું તમે જરૂરથી જોયું હશે કે એ લોકો જ્યારે ઇન્ડિયા આવે છે ત્યારે મોજ મસ્તી, પૈસા વાપરવાના, આ લેવું તે લેવું, એમની લાઈફસ્ટાઈલ જોઈને આપણે અંજાઈ જઈએ છીએ કે સાલું કેટલું કમાતા હશે આ લોકો, અહીંયા ઇન્ડિયા કરતાં એમની લાઈફ કેટલી બેટર હશે. કંઈક ને કંઈક આપણા મનમાં અફસોસ થઈ જાય છે કે સાલું આપણે ઇન્ડિયામાં જ કેમ પેદા થયા અને કેમ આવી લાઈફ આપણે જીવી રહ્યા છે, આમના જેવી કેમ આપણે લાઈફ નથી જીવી શકતા. થાય છે ને એવું મિત્રો? ખરેખર થતું હશે. તમે ના કહો હા કહો, મને ખબર છે, કારણ કે હજુ મારે તો અહીંયા 2 જ વર્ષ થયા છે, મને પણ આવું ફીલ થઈ ચૂક્યું છે. જ્યારે હું ઇન્ડિયા હતો ત્યારે ઘણા લોકો મારા ગામમાં પણ ઇન્ડિયા યુકેથી લંડનથી ઇન્ડિયા આવતા હતા. એમની લાઈફસ્ટાઈલ જોઈને હું પણ થોડીક વાર તો અંજાઈ જતો હતો. પોતાના આમ મનમાં એવું થઈ જતું હતું કે સાલું આપણી કંઈ લાઈફ જ નથી અહીંયા, અહીંયા ગમે એટલી મહેનત કરીશું પણ છેલ્લે તો એકનું એક જ વસ્તુ. જ્યારે લંડનમાં આપણે રહેતા હોય, આપણે જોબ કરતા હોય, ત્યાં પૈસા એવા સારા કમાતા હોય તો દુનિયાની કોઈ પણ કન્ટ્રીમાં આપણે ગમે ત્યારે જઈ શકીએ, ગમે ત્યારે જે કરવું હોય કરી શકીએ, ગમે ત્યાં જવું હોય, ગમે ત્યાં ફરવું હોય, ગમે તે ખાવું હોય, કોઈ જાતનો કંઈ કચાશ નહીં. મનમાં કોઈ એવું ના થાય કે ભાઈ મારા પૈસા થઈ રહેશે. આવું 100% વિચારીએ છીએ આપણે. તો આ હકીકત પાછળ શું વસ્તુ છે, કઈની લાઈફ વધારે બેટર છે, લંડનની, યુકેની કે પછી ઇન્ડિયાની? અને કેમ મારે આ વિડીયો બનાવવો પડ્યો છે? વિડીયોને અંત સુધી જોશો ને તો ધીરે ધીરે બધી જ વસ્તુની ખબર પડી જશે કે યુકે લંડનમાં જે લોકો રહે છે ને એમની હકીકતમાં શું લાઈફ છે, કેમ એ લોકો ઇન્ડિયા આવે છે તો આટલા પૈસા વાપરે છે, કેમ આટલી લાઈફસ્ટાઈલ જીવે છે, આટલું એન્જોય કરે છે ઇન્ડિયા જઈને. એ બધી જ વસ્તુની તમને વિડીયોની અંત સુધીમાં ચોક્કસથી ખબર પડી જશે ને પછી તમારા મનમાંથી કંઈકનો કંઈક એવો પણ વહેમ નીકળી જશે કે લંડનથી લોકો અહીંયા આવે ને તો લંડનમાં એ લોકો બહુ જ સરસ લાઈફ જીવે છે, જલસા જ જલસા છે. આ બધા જ ભ્રમ તમારા દૂર થઈ જશે. અને આ હકીકત જ્યારે હું અહીંયા રહું છું, અહીંયા હું ફીલ કરું છું ને ત્યારે તમારી સાથે શેર કરું. અને હવે આપણે શરૂ કરીએ મેઇન મુખ્ય વાત કે લંડનની લાઈફ કેવી છે. ઘણા વિડીયો તમે જોયા હશે યુટ્યુબમાં કે લંડનની લાઈફ વિશે ઘણા યુટ્યુબર્સ ઘણી ઇન્ફોર્મેશન મળી રહેશે તમને. મારી ખુદની ચેનલ ઉપર પણ તમને વિડીયો મળે છે. લાસ્ટ મારા જે વિડીયો આવ્યા છે એ મોસ્ટલી લંડનની લાઈફ ઉપર જ આવ્યા છે. પણ હકીકત કંઈક ને કંઈક એવી છે કે ગમે એટલી વિડીયોમાં કંઈક વાત કરીએ ને તો અમુક ટોપિક તો છૂટી જ જતા હોય છે. પર્સનલ જે અમુક ઇન્ફોર્મેશન જેવી હોય છે એ લોકો શેર કરતા થોડાક ગભરાય છે યા તો શરમાય છે કે આવા ટોપિક આપણે શેર કરવા જોઈએ કે ના કરવા જોઈએ, એની વિશે ઘણી એવી મથામણ રહે છે મનમાં. અને જો બધી જ ઇન્ફોર્મેશન વિડીયોમાં શેર કરવા જઈએ ને તો મિત્રો કંઈકનું કંઈક એવું થાય છે કે વિડીયોની લેન્થ બહુ જ વધી જાય છે અને એ લેન્થ વધવાથી શું થાય છે કે અમુક લોકો વિડીયોની લેન્થ જોઈને વિડીયો સ્કીપ કરી દેતા હોય છે, પણ એની કારણે જ આપણે આ ઇન્ફોર્મેશન જે છે એ હું પાછલા ઘણા મારા વિડીયો જે છે એમાં થોડીક થોડીક કરીને તમારી સાથે શેર કરી રહ્યો છું. બાકી હકીકતમાં જોવા જઈએ તો લાઈફ વિશે તો ઘણું બધું છે કે લંડનની લાઈફ છે જે દિવસ દરમિયાન જે લોકો અનુભવે છે, અમુક નોકરી, કામ, પૈસા કમાવા એ બધું કરતાં જે પર્સનલ અહીંયા માણસો જે પોતાના અંતરથી જે અહીંયા ફીલ કરે છે ને, એ ખરેખર બહુ જ મહત્ત્વની વસ્તુ છે જાણવાની. અત્યારે લંડનની લાઈફમાં જે આપણા ગુજરાતીઓ આવે છે, ઇન્ડિયન્સ આવે છે, બહારના પણ કન્ટ્રીથી ઘણા લોકો અહીંયા આવે છે, જે લોકો ખરેખર પોતાની લાઈફ અહીંયા સેટલ કરવા માગે છે. ખબર છે તમને, એ બધાને જ કંઈકનો કંઈક એવો પણ પ્રશ્ન સતાવતો હોય છે કે ક્યારે આપણે સેટલ થઈ રહીશું, ક્યારે આપણે પૈસા ભેગા કરી રહીશું. એવું નથી કે આપણે ઇન્ડિયન્સ જ આપણે એવું વિચારીએ છીએ કે મારે જ પૈસા ભેગા કરવા છે, મારે જ કમાઈ લેવું. એશિયા સાઈડથી જે પબ્લિક અહીંયા લંડનમાં આવે છે ને, એમની અને આપણામાં એક કોમન વસ્તુ એ છે કે બચત કરવી. યુરોપિયન સાઈડમાં બચત કરવી ના કરવી એ અહીંયા તમે આવીને ફીલ કરશો ને ત્યારે ખબર પડશે. અઠવાડિયું કમાવાનું અને સેટરડે સન્ડે વાપરી કાઢવાનું, હકીકતમાં એ પણ વસ્તુ ખોટી છે કે અહીંના લોકો Monday to Friday job કરે છે અને સેટરડે સન્ડે પાર્ટીઓ, પબ, ડ્રિંક્સ ને એટલું કરીને પછી પૈસા વાપરી કાઢે છે. એવું પણ નથી, બધા લોકો એક સરખા નથી હોતા મિત્રો. હવે જાણે કે બેટર શું છે, લંડનમાં રહેવું બેટર છે કે ઇન્ડિયામાં રહેવું બેટર છે? એની માટે તમને એક વસ્તુ હું જણાવીશ કે લંડનમાં પૈસો છે, પ્રેમ નથી. ઇન્ડિયામાં પ્રેમ છે, પૈસો નથી. લંડનમાં લાઈફ બહુ બિઝી છે. ઇન્ડિયામાં તમને થોડીક પળો પણ મળે છે પોતાના ફેમિલી સાથે વિતાવવા માટે. લંડનમાં ફેમિલી શું એ વિચારવાનો જ પણ ટાઈમ નહીં મળતો. સવારે ઉઠો, જોબ પર ભાગો, જોબેથી ઘરે આવો, ખાઓ પીઓ, સૂઈ જાઓ. ફેમિલીને ક્યાં ટાઈમ આપવો એ જ મહત્ત્વની વસ્તુ છે. અહીંયા કોઈ ઘરમાં જો બે જણ રહેતા હોય ને ફેમિલી કે હસબન્ડ ને વાઈફ, જો હસબન્ડ ઘરે હોય તો વાઈફને જોબ, વાઈફ ઘરે હોય તો હસબન્ડને જોબ હોય, તો અઠવાડિયામાં કદાચ એ લોકો ભેગા થઈ શકતા હોય છે. હવે અઠવાડિયામાં 2 દિવસ મળે એમને, માન લો કે શનિ રવિ, તો એમાં પણ એક એ લોકો ઓપોર્ચ્યુનિટી શોધતા હોય કે મને ઓવર ટાઈમ કામ મળી જાય, મતલબ કે સેટરડે કામ મળી જાય. તો સેટરડે જો કામ મળે ને તો પણ બેમાંથી એક જણ કામ કરવા માટે કોઈ પણ ખચકાટ નથી અનુભવતા અને કામને પહેલું મહત્ત્વ આપે છે, કારણ કે લાઈફ સેટલ કરવી છે, વહેલી તકે ફાઇનાન્શિયલ ફ્રી થવું છે. આવા બધા પ્રશ્નો લઈને બેઠા છે બધા. અહીંયા માન લો સેટરડે કામ મળ્યું અને સેટરડે બંને કામ પર ગયા, સન્ડે એકલો દિવસ એવો મળે, તો સન્ડેના દિવસે એમને ગ્રોસરી કરવાની હોય, બીજા ઘણા બધા કામ હોય. આખા દિવસ આખા વીકમાં જે કામ કરેલું હોય એનો સ્ટ્રેસ મગજમાં ફરતો હોય, તો સવારમાં મોડા ઉઠે, રાત્રે સૂઈ જાય, સાંજે સવારમાં મોડા ઉઠે, ઉઠીને પછી પોતાનું રૂટીન કામ ચાલુ કરે, ત્યાર પછી ગ્રોસરી કરવાની, ખરીદી કરવાની, જેમના બાળક હોય તો બાળકો માટે પણ થોડોક ટાઈમ કાઢવાનો, એમની માટે બ્રેકફાસ્ટ, નાસ્તા, અને અમુક જે નાસ્તા હોય છે પૂરા અઠવાડિયા માટે તૈયાર કરવાના હોય છે કે ભાઈ કોઈક દિવસ જમવા બનાવવાનું મોડું થઈ ગયું, ઉઠવાનું મોડું થઈ ગયું, તો એવો નાસ્તો કરીને પણ પોતાની સાથે લઈ જાય અને ત્યાં જોબ ઉપર જઈને નાસ્તો કરી લે. તો પહેલો જે વસ્તુ છે ને, એ અહીંયા પૈસો તો ઘણો છે મિત્રો, અને પૈસો ક્યારે ફીલ થાય છે? જ્યારે આપણે અહીંયાથી ઇન્ડિયા મોકલીએ ત્યારે એ પૈસા દેખાય છે. બાકી જો બે જણ અહીંયા રહીને જો લાઈફ સેટલ કરવાની હોય ને, તો બે જણ માટે પણ આપણે ઇન્ડિયામાં જેટલી તકલીફ છે ને એટલી જ તકલીફ અહીંયા છે. કારણ કે અહીંયા આજની દ્રષ્ટિમાં જે મોંઘવારી વધી છે ને, હું તમને નેક્સ્ટ વિડીયોમાં ચોક્કસથી લઈ જઈશ કે અહીંયા ગ્રોસરી જ્યારે કરીએ છીએ ને ત્યારે કેવા કેવા ભાવ અહીંયા દેખાય છે, અમને કેટલા ભાવે વસ્તુ અમારે ખરીદવી પડે છે. અને એ વસ્તુ હકીકતમાં અહીંયાનો જે પગાર ધોરણ છે ને, તમને બધાને લાગતું હશે કે મહિને અમે 2-3 લાખ રૂપિયા કમાઈ લેતા હશે, બિલકુલ એવું નથી મિત્રો. મોટાભાગની રકમ જે હોય છે, આજે અમે 4 અઠવાડિયા કામ કરતા તો એક અઠવાડિયાનો પગાર તો અમારે ટેક્સ ભરવામાં જતો રહે, ટેક્સ કપાઈને જ આવી જાય પગાર હાથમાં. હવે એ પગારમાંથી અમારે અમારા પર્સનલ ખર્ચા બી કાઢવાના હોય, નાનું મોટું કંઈક દેવું હોય એ ચૂકવવાનું હોય, બિલ હોય એ ચૂકવવાના હોય, અને તમારું વાઈફાઈ કનેક્શન તમે વાપરતા હોય, મોબાઈલનું જે કનેક્શન વાપરતા હોય, પછી ઇલેક્ટ્રિસિટી બિલ છે, વોટર બિલ છે, એ બધા ગેસ બિલ છે, આ બધા જ બિલો તમારે પે કરવા પડે છે અને ટાઈમ ટુ ટાઈમ પે કરવા પડે છે. અમુક લોકોના ઘરમાં શું હોય છે કે પ્રીપેડ કનેક્શન હોય છે લાઇટના અને ઇલેક્ટ્રિસિટીના, તો એમાં તમારે ટોપઅપ કરાવવું પડે છે કે માન લો કે 20 રૂપિયાનું 20 પાઉન્ડનું ટોપઅપ કરાવ્યું તો એ 2 કે 3 દિવસ ચાલે, પછી પાછું 20 પાઉન્ડનું પછી ટોપઅપ કરાવવું. તો આવા ઘણા બધા ખર્ચા છે જેને લઈને અહીંયા જે લાઈફ સ્ટ્રગલ કરે છે ને એ લોકો હકીકતમાં જ્યારે ઇન્ડિયા આવે છે ને ત્યારે એમને 6 કે 8 મહિના પહેલાંથી પ્લાનિંગ કરવું પડે છે. હવે 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ જ્યારે ફેમિલી મોટું હોય ને તો એ લોકો શું વિચારે કે આ વર્ષે આપણે ઇન્ડિયા નથી જવું, આપણે 2 વર્ષનું પછી જઈશું ઇન્ડિયા. તો 2 વર્ષ પછી જવાનો મેઇન મુદ્દો શું હોય છે ખબર? કે 2 વર્ષ કામ કરે, આવા ખર્ચાની અંદર ઘણી એવી કરકસર કરી અને ધીરે ધીરે થોડા થોડા પૈસા ભેગા કરી અને પછી ઇન્ડિયા આવે. હવે 2 વર્ષ માણસ રોજ રૂટીન લાઈફમાં અહીંયા જે બિઝી થઈ જાય, સવારે ઉઠીને સાંજે જોબે જવાનું, સાંજે આવીને સૂઈ જવાનું, અને એની અંદર પણ સ્ટ્રેસ એટલો બધો સ્ટ્રેસ. પાછલા ઘણા વિડીયોમાં મેં તમને કહ્યું છે કે ક્રાઇમ રેટ, જોબેથી નીકળ્યો તો પાછા ઘરે સેફલી આવીશું કે નહીં આવ્યો એ મોટામાં મોટો સ્ટ્રેસ. આવા સ્ટ્રેસ વચ્ચે અહીંયા જે દિવસની લાઈફ કાઢવાની ને એ ઘણી અઘરી છે મિત્રો. પૈસા છે, નો ડાઉટ, પૈસા ઘણા છે. કારણ શું, અહીંયા બંને જણા કામ કરે છે, હસબન્ડ વાઈફ બંને કામ કરે છે. છોકરાઓ જો 16 વર્ષથી ઉપરની ઉંમરના થઈ ગયા તો એમને પણ કામ કરવું પડે છે. કારણ શું છે કે અહીંયા તમારા જો છોકરાઓ 16 વર્ષથી ઉપર હોય ને તો અહીંયાની ગવર્મેન્ટનો રૂલ છે કે તમારા છોકરાઓ માટે, બાળકો માટે પર્સનલ એમના બેડરૂમ હોવા જોઈએ. તો આજે તમે માન લો કે નાના તમારા છોકરાઓ હોય અને તમે ફર્સ્ટ ટાઈમ યુકે આવ્યા અને તમે અહીંયા એક નાનું ઘર રાખી લીધું, ઘર મીન્સ કે એક બેડરૂમ, શેરિંગમાં રહેવું પડે છે અહીંયા, કારણ કે પૈસા ભાડા અહીંયા બચાવવા પડે છે. અહીંયા એક શેરિંગ રૂમ રાખો ને, 12 બાય 10ની રૂમ રાખો તો બી મહિને 600 પાઉન્ડ ભાડું આપવું પડે છે. અને જ્યારે બે જણ રહેતા હોય ને તો 900થી 950 પાઉન્ડ મહિનાનું ભાડું જ હોય છે. ત્યાર પછી WiFi connection bill, electricity bill, એ બધા બિલ તો પ્લસમાં જાય. સામે તમારી એનએચએસની ફી હોય, ટેક્સ હોય, એ બધી વસ્તુ અલગ. આવા ખર્ચાની અંદર તમે વિચારો કે યુકેની લાઈફ અઘરી છે કે સહેલી છે? ખરેખર મિત્રો લાઈફ અઘરી છે. અને 2-3 વર્ષ પછી જો ઇન્ડિયામાં આવીને એ લોકો જલસા કરે, જલસા મીન્સ કે નાનું મોટું શોપિંગ કરે, કારણ કે અહીંયા શોપિંગ કરવાનો પણ ટાઈમ નહીં મળતો. નાનો મોટો શોપિંગ કરે ને એમાં રૂટીનમાં જે કપડાં લત્તા જે પહેરવા હોય, કારણ કે અહીંયા આગળ રોજના રોજ એક કપડાં પહેરતા હોય અને કોઈ ફેશન તો અહીંયા હોતી જ નહીં. આજે માન લો કે ઇન્ડિયામાં જે તહેવારો હોય છે, તહેવારો પ્રમાણે આપણે કપડાં પહેરતા હોય, અહીંયા કોણ તહેવાર ઉજવવા નવરું છે?
સાંજ પડે પોતાના હસબન્ડ જોડે કે પોતાની વાઈફ જોડે જો બેસવાનો ટાઈમ ના હોય તો તહેવાર ઉજવવાની ક્યાં વાત આવી? એવા બધા અહીંયા સ્ટ્રગલ ફેસ કરે છે. હવે આવા સ્ટ્રગલની વચ્ચે જ્યારે 2 વર્ષ પછી, 3 વર્ષ પછી આ લોકો ઇન્ડિયા આવે, શોપિંગ કરે, હોટલોમાં જાય, ખાય પીવે, ફરવા જાય, એ બધું કરે ને તો એ લોકો ડિઝર્વ કરે છે એને. એ લોકોને કરવું જોઈએ હકીકતમાં. આપણે શું વિચારીએ કે આ લોકો ત્યાં પૈસા કમાઈને આવીને અહીંયા આગળ જલસા કરે છે. કરે ભાઈ કરે, ના નહીં કહેતો, કરવા જ જોઈએ. અને હવે મારી પણ દ્રષ્ટિ બદલાઈ ગઈ છે. જ્યારે હું અહીંયા આવ્યો ને ત્યાર પછી મારી પણ દ્રષ્ટિ બદલાઈ કે 2 વર્ષ થઈ ગયા કે 2 વર્ષમાં ફર્યા શું કે કર્યું શું અહીંયા? બસ પૈસા કમાવાના. અને પૈસા કેવી રીતે કમાવાના? સવાર ઉઠીને જોબે જાઓ, સાંજે આવીને ઘેર આવીને સૂઈ જાઓ. આખો દિવસ લાઈફ એકલી ટેન્શનમાં, ડિપ્રેશનમાં. એક તો વેધર અહીંનું એવું કે ડિપ્રેશન એટલે ભયંકર ડિપ્રેશન. માણસ સવારથી લઈને સાંજ સુધી એકલો ને એકલો, કંઈ વાત કરે તો બી વાત કોઈ કરવા માટે નવરું હોય, કારણ કે તમે રજા હોય તો સામે તમારો ફ્રેન્ડ હોય એને જોબ હોય, તમે કોઈ ટાઈમ ફ્રી હોય તો સામેવાળો કંઈ ગ્રોસરી કરવા ગયો હોય, કંઈક બીજે કામે ગયો હોય. બધા તમારી માટે અહીંયા નવરા નથી હોતા મિત્રો. તો આ એક મોટામાં મોટી મહત્ત્વની વસ્તુ છે. આ નેક્સ્ટ વિડીયોમાં હું તમને એક બીજી પણ વાત કરીશ કે અહીંયા લોકો ડિપ્રેશનમાં કેમ સરી જાય છે. સૌથી વધારે અહીંયા જેટલા બી વિડીયો તમે જોયા હશે ને, તો એમાં એક ઇન્ફોર્મેશન તો લોકોએ તમારી સાથે ચોક્કસથી શેર કરશે કે અહીંયા ડિપ્રેસિંગ વેધર અને માણસો ડિપ્રેશનમાં સૌથી વધારે સરી જાય છે. કેમ સરી જાય છે એ પણ તમને જણાવીશ. અને આવનારા એવા મારા ઘણા વિડીયો છે જેમાં લંડન અને ઇન્ડિયાની સરખામણી પણ કરીશું અને ઇન્ડિયાની લાઈફ કેમ બેટર છે એ પણ જણાવીશ. પૈસા ઓછા છે ઇન્ડિયામાં, પણ લાઈફ ઘણી એવી સારી છે. જેમ આપણે 1947 પહેલાં આપણે ભારત દેશ આઝાદ નહોતો થયો ને, અને ત્યારે જે ગુલામી હતી એવી ગુલામી અત્યારે અહીંયા કરીએ છીએ. ગુલામી એટલે બીજા લોકોની ગુલામી નહીં કરતા, પોતાની ગુલામી કરીએ છીએ, ટાઈમની ગુલામી કરીએ છીએ. જે ટાઈમે આપણે ઇન્ડિયામાં જે કરવું જોઈએ એ નથી કર્યું અને અહીંયા લંડન કે અમેરિકા, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ કે કેનેડા, ગમે તે દેશમાં તમે જતા રહેશો, તમારે ટાઈમની ગુલામી કરવી પડશે. કારણ કે ટાઈમને તમે પહેલાં મહત્ત્વ નહીં આપ્યું કે નથી મેં આપ્યું, એટલે અત્યારે મારે ટાઈમની ગુલામી કરવી પડે છે. ઘણી બધી ઇન્ફોર્મેશન છે જે આવતારા વિડીયોમાં તમારી સાથે હું ચોક્કસથી શેર કરીશ મિત્રો. તમને કોઈ દિવસ એવું નથી કહેતો મિત્રો કે યુકે ના આવશો. તમારી લાઈફ જો સક્સેસ કરવી હોય, તમારી લાઈફમાં કંઈક કરવું હોય ને, તો એક વખત તમારે યુકે જરૂરથી આવવું જોઈએ. યુકે શું, તમારે કોઈ પણ દુનિયાની કોઈ પણ કન્ટ્રીમાં જવું જોઈએ અને અનુભવ પણ લેવો જ જોઈએ. યુકેમાં ક્રાઇમ છે, બધું જ છે, પણ હું ના નથી કહેતો કે તમે ના આવશો. તમે અહીંયા આવો, સર્વાઈવ કરો, અહીંયાની લાઈફ જુઓ, અનુભવ કરો, ત્યાર પછી તમને ખબર પડશે કે હકીકતમાં લાઈફ કોને કહેવાય. આપણે ઇન્ડિયામાં સવારે ઉઠ્યા, મિત્રો સાથે ફર્યા, સાંજે ઘરે આવ્યા, નાની મોટી નોકરી કરી, ઘરે આવ્યા, સૂઈ ગયા. આખી દિવસ લાઈફ મોજ મસ્તી બધું ઇન્ડિયામાં પણ છે, હું પણ કરતો હતો. પણ અહીંયા આવીને જે લાઈફ અને ટાઈમનું જે મહત્ત્વ સમજાય છે ને, એ ખરેખર આપણે જાણવું જોઈએ મિત્રો. હવે વિડીયો વધારે જ લાંબો થઈ જશે એટલા માટે વિડીયોને અહીં સમાપ્ત કરું છું અને મળીશું નવી ઇન્ફોર્મેશન સાથે નવા વિડીયોમાં. તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અગર ઇન્ફોર્મેશન ગમી હોય તો, અને મિત્રો ફ્રેન્ડ ફેમિલી સાથે શેર પણ કરજો મિત્રો. અને તમે પણ યુકે આવવાનું જો સપનું જોતા હોય ને, તો ટુરિસ્ટ વિઝા એપ્લાય કરવા હોય તો અહીંયા બાયોમાં અહીંયા તમને એક લિંક દેખાતી હશે કે યુકે ટુરિસ્ટ વિઝા કેવી રીતે એપ્લાય કરવા, યા તો મારા પ્લેલિસ્ટ જે ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટ છે યુકે ટુરિસ્ટ વિઝાનું, ત્યાં પણ ત્યાં જઈને તમે બધા જ વિડીયો જોઈ શકશો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ મિત્રો.